ગુજરાતના પૂર્વ રાજ્ય શિક્ષણ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમાની હાજરીમાં સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજીને કહ્યું કે પચીસમી જૂન ઓગણીસો પંચોતેરમાં તત્કાલીન ભારત સરકાર દ્વારા લગાવવામાં આવ્યા હતા ઇમરજન્સીને ભાજપ કાળો દિવસ તરીકે મનાવે છે.
ગુજરાતના પૂર્વ રાજ્ય શિક્ષણ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમાની હાજરીમાં સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજી કહ્યું કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરમાં તત્કાલીન ભારત સરકાર દ્વારા લગાવવામાં આવેલા ઇમરજન્સી ભાજપ કાળો દિવસ તરીકે મનાવે છે. પચીસ જૂન કટોકટી કાળો દિવસ કાર્યક્રમ અંતર્ગત સુરત આવેલા રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાજપના સિનિયર આગેવાન ભૂપેન્દ્ર ચુડાસમાએ કોંગ્રેસ દેશ હિતમાં નહીં પરંતુ ફક્ત પરિવારના હિતમાં દેશના બંધારણમાં પંચોતેર જેટલા સુધારા કર્યા હોવાનો આક્ષેપ આજે ભાજપ કાર્યાલય ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં કર્યો હતો. ઓગણીસો સુડતાલીસથી બે હજાર ચૌદ સુધીમાં નેવું વખત આર્ટિકલ ત્રણસો છપ્પનનો ઉપયોગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે, ત્યારે વડાપ્રધાન મોદી દ્વારા દસ વર્ષમાં એક પણ વખત આ કલમનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. શહેર ભાજપ કાર્યાલય ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પચીસ ટર્મની ભૂપેન્દ્ર શાહ ચુડાસમાને જૂન ઓગણીસો પંચોતેરના રોજ લદાયેલી કટોકટી મુદ્દે જણાવ્યું હતું કે ઓગણીસો પંચોતેરના વર્ષમાં ભારતમાં કોઈ વિપરીત કે દયનીય પરિસ્થિતિ ન હતી. જોકે કોંગ્રેસની માનસિકતા સરમુખત્યારી રહી છે. જંગી બહુમતીના જોરે સુપ્રીમ કોર્ટની ત્રણ જસ્ટિસ અવગણના કરાઈ હતી. અલ્હાબાદ હાઈકોર્ટમાં ચુકાદો અને ગુજરાતમાં જનતા મોરચાની સરકારે બે કારણોસર કટોકટી લાદવામાં આવી હતી. હાલ બંધારણમાં હાથમાં લઈ ચાલનારો એ જ કટોકટીનું કલંક લગાડ્યું હતું. બંધારણ પર કાળો ડાઘ લગાડનાર હવે બંધારણની વાતો કરે છે. તે સમયે એકવીસ મહિનાની કટોકટી વેળાએ હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કામ કરવાની તક મળી હતી. એકવીસ મહિના સુધી ભૂગર્ભમાં રહી પત્રિકા છાપી હતી. લોકશાહીમાં વિરોધ આવકાર્ય છે, પરંતુ કોંગ્રેસ મોદી સાથે દેશનો વિરોધ કરે છે તે અયોગ્ય છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
પચીસમી જૂન, આ પચીસમી જૂનનો દિવસ આ રાષ્ટ્રની લોકશાહીના ઇતિહાસમાં એક કલંકિત દિવસ છે, કાળો દિવસ છે. આજથી બરાબર અડતાલીસ ઓગણપચાસ વર્ષ પહેલાં પચીસમી જૂનના રોજ તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ એમની કેબિનેટને પણ વિશ્વાસમાં લીધા વગર રાત્રે બાર વાગે રાષ્ટ્રપતિને જગાડી ને એમના હસ્તાક્ષર લઈ અને આ દેશમાં કટોકટી લાદી હતી. કોઈ એવી કટોકટી ક્યારે લાદવામાં આવે? કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી ગઈ હોય, દેશના સીમાડાઓ સુરક્ષિત ન હોય, દેશમાં આંતરિક અસંતોષ વધ્યો હોય, આર્થિક રીતે દેશ પડી ભાંગ્યો હોય, આવા સમયે કટોકટી લાદવામાં આવે છે. પરંતુ આ પૈકીનું આપણા દેશમાં એક પણ બાબત નહોતી, ફક્ત ને ફક્ત પોતાની ખુરશી બચાવવા માટે તત્કાલીન વડાપ્રધાને આ કૃત્ય કરેલું હતું. આ દેશના નાગરિકો એને ક્યારેય ભૂલશે નહીં અને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ દિવસને લોકોને ભૂલાવા પણ નહીં દઈએ, કારણ કે અત્યારે જે બંધારણ હાથમાં લઈને બંધારણની દુહાઈ દેનારાઓના જ પૂર્વજોએ, એ જ પક્ષના પૂર્વજોએ, વડીલોએ આ બંધારણને કચડી નાખ્યું હતું, એની ઉપર કાળો ધબ્બો લગાડ્યો હતો અને એને કલંકિત કર્યો.